હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય માતાજી. તો મારા માતાજીના દીવાબત્તી થઈ ગયા છે, તમે બધા પગે લાગી લેજો. અને વાયગા છે 9. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય માતાજી. વાયગા છે 9 અને સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. તો માતાજીના દીવાબત્તી પણ થઈ ગયા છે અને આજે મારો બ્લોગ ચાલુ થાય છે 9 વાગે. અમેઝિંગ, કંઈક અલગ જ કા 15 દિવસની અંદર ક્યાં બપોરના 2:30, 3, 3:30 અને ક્યાં 9. બસ તો આવી જ રીતે ટ્રાય કરીશ કે સવારે આનાથી પણ વહેલો બ્લોગ ચાલુ થાય. અને કામ તો બધું ઓલરેડી થઈ ગયું છે, માતાજીના દીવાબત્તી પણ થઈ ગયા છે. તો વાલા વડીલો પગે લાગી લેજો. અને આજે છે ગણેશ ચતુર્થી, તો ગણેશ મહોત્સવ, તો તમને બધાને ગણેશ મહોત્સવની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. ગણપતિ દાદા બધાના દુઃખ દૂર કરે, સૌને સાજા રાખે, સૌની ઈચ્છા પૂરી કરે. તો જાશું આપણે પણ જોવા. અને બસ મારે સવારે ફૂલ લેવા જવા હતા, પણ કાલે વાત, તો એનો વિડીયો પણ હું શૂટ કરીશ. સવારે વહેલા બહુ મજા આવે, 6 વાગ્યામાં અમારી સામે જ બેસે છે, ગુલાબના અને ગલગોટાના ફૂલ લઈને બેસે છે છોકરો. આજે તો ન જવાનું, કાલે વાત. તો બસ. અને હા, કાલે ઓલા ઓછાડાનો વિડીયો મૂક્યો હતો, કેટલા સરસ હતા ઓછાડના કાપડ પણ બહુ જ સરસ હતું, પણ મારે લેવા નહોતા હમણાં, હજી વાર છે. જેતપુર જવું છે ને ત્યાંથી લેવા છે. તો બહુ સરસ કાપડ ને હતું, કલર સરસ હતો, મસ્ત હતા. તો બસ અત્યારની અપડેટ આવી છે. છોકરાઓ સૂતા છે અને ચા નાસ્તો બાકી છે, તો ચાલો ચા નાસ્તો કરવા તમે પણ. તો બસ અત્યારે આવું છે, પછી આ પાછા આગળ મળીએ, ત્યાં સુધી જય સ્વામિનારાયણ. તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે 2:30 અને મારું કોરું બટેટાનું શાક અને અહીંયા રોટલી થઈ ગયા છે. હેલો હેલો વાલા વડીલો, તો વાગ્યા છે 2:30, રસોઈ થઈ ગઈ છે. જસ્ટ આગળ ઊભી જ થઈ છું હું રોટલી કરીને. કોરું બટેટાનું શાક છે અને રોટલી મેં હમણાં જ કરી, જમવાને વાર છે. ઓલો હાર તો હું કરતી હતી મિસ્ટેક, માળા કરે છે, તો એ થોડુંક કામ બાકી છે એટલે આગળ ઊભો થશે એટલે જમવા બેસી જશું. કોરું બટેટાનું શાક, રોટલી, છાશ, કાંદા, મરચાં આજે નથી ખાવા, કાલે ખાવા જ છે. કાલે પાંચમ છે, ઋષિ પાંચમ છે કાલે, એટલે સાંજે સાંબો લેવા પણ જવું છે, મરચાં, કોથમીરી, લીંબુ એ પણ લેવા જવું છે. અને જો બને તો રાતે 9:30, 9 વાગે ગણપતિ બાપાના દર્શન કરવા જાવ છે ને. અહીંયા અમારા બાજુમાં પણ બેસાડ્યા છે ક્યાંક. બાકી મને ખબર નહોતી કે એકચ્યુઅલી છે શું, ઢોલ તો વાગતા હતા, પણ પછી મેં જોયું ને તો ગણપતિ દાદા સ્થાપન કર્યું, તો તે પણ હું તમને બતાવીશ. દર્શન કરવા આપણે જઈશું. તો ચાલો હવે હું જમી લઉં. ચાલો તમે પણ જમવા, બટેટાનું શાક ને રોટલી. અને ફ્રેન્ડ્સ, છે અત્યારે મસ્ત તડકો છે, એ પણ બતાવું. છે ને તડકો સરસ મજાનો, વાદળા કેવા સરસ, રૂના પૂંબડા જેવું દેખાય છે, મસ્ત તડકો છે. હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે 3:30 અને મારું રસોડું પણ ક્લીન થઈ ગયું છે. ગેસનો બાટલો મેં ધોઈને મસ્ત કરી નાખ્યો છે અને પ્લેટફોર્મ પણ ધોવાઈ ગયું છે, ગેંડી પણ ધોવાઈ ગઈ છે, બધું ક્લીન થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, વાગ્યા છે 3:30 અને જમી તો લીધું છે, કામ પણ ઓલરેડી થઈ જ ગયું છે બધું, પણ મને ઊંઘ તો નથી આવતી, મારે સૂવું નથી, એટલે હું થોડાક મારા હાર કરીશ. સાંજ સુધી તો કરીશ જ, પછી સાંજે તમને કંઈક બહાર લઈ જઈશ, તો ત્યાં સુધી મને હાર કરવા દેજો. હું ત્યાં સુધી મારા હાર પતાવી દઉં, પછી આપણે મારી ચપટી વાગી વાગી તો હાર મારા કરી લઉં, પછી આપણે સાંજે મળીએ ચા પીવાના ટાઈમે. Okay, bye bye. Hello વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો વાગ્યા છે 5 અને ચા પાણી પીવાઈ ગયા છે અને હું બેઠી હતી મારો હાર કરવા. હજી કરવા જ છે હાર, કારણ કે અને હા, અંધાર્યો હતો વરસાદ, થોડાક છાંટા આવીને વયો ગયો. હવે અંધાર્યો નથી એટલે ટેન્શન નથી. તો છે તો તડકો જ એટલે મજા. તો ફ્રેન્ડ્સ, ચા પાણી પીવાઈ ગયા છે અને બસ મારા હાર કરું છું, થોડાક જ રહ્યા છે હવે, એટલે થઈ જાય એટલે પછી હું દઈ આવું. અને હા, એ દેવા જાય ત્યારે તમારે મારી સાથે આવવું છે? મારે જવું છે એટલે કહું છું, તો તમને લઈ જઈશ, આવવું હોય તો કહેજો. તો મારે હાર દેવા પણ જવા છે, મેં ક્યાંય જોયું નથી એટલે જોવું છે, તો હાર દેવા પણ જવા છે, પણ હમણાં નહીં, 2-4 દિવસ પછી. તો ફ્રેન્ડ્સ, કાલે ઓછાડ આવ્યા હતા વેચાવા, હું તમને લઈ ગઈ હતી જોવા, તો એ તમને કેવા લાગ્યા?
20 કિલો સોનાનો મુકટ છે ભાઈ. 20 કિલો, 20 કિલો સોનાનો મુકટ છે.
ગઈમાં એ કોઈ હતા તો બધા ફર્સ્ટ ક્લાસ હશે, બધા મસ્ત જ હતા, નવા જ હતા, પણ મારે જેતપુરથી લેવા છે.
અંદાજ અંદર તો એ હતો ઇન્ડિયાનો બધા કિલો, 1 કિલો
તો બસ અત્યારે તો હું મારા હાર કરવા બેસું છું, પછી પાછી તમને મળીશ. અત્યારની અપડેટ તો આ જ છે, તો બાય. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે 6:30 અને બહુ લોંગ છે કા? થોડોક વજન છે. ઓય બા, પાન પડી મારા લડી જશે. તો કેવા મસ્ત લાગે છે. તો વાગ્યા છે 6:30 અને મારે પેલા વિચાર હતો બજાર જવાનો, તૈયાર પણ થઈ અને પાછું બંધ રહ્યું. હવે રાતે જોઈએ છીએ શું થાય છે. ચા પાણી પીવાઈ ગયા છે, હાર હું કરતી હતી, આ લોકો કરે છે. બસ અત્યારે તો આવું જ છે. અને આ મને કેવા લાગે છે? નથી સારા લાગતા? સારા લાગે તો ઠીક લાગે છે, હે ને? તો પછી હવે પાછી હાર કરવા જ બેસવું પડશે. હાર કરવા બેસું છું, પછી પાછા થોડી કરીને મળીએ. જોઈશ રાતે કંઈ પ્લાન થાય છે કે નહીં. 9, 9:30 વાગે. હા, જો બહાર જવાનું થશે તો દર્શન કરાવીશ ને કે પછી કાલે સન્ડે છે તો પછી કાલે કંઈક પ્લાન કરીએ. તો અત્યારે તો હું પાછી હાર કરવા બેસી જાઉં છું. કરવું હોય હું બીજું હાર, તો ચાલો કરીએ. હેલો એવરીવન, ગુડ ઇવનિંગ. તો વાગ્યા છે 6:45 અને મેં કરાવ્યા છે નવા છડા. તો ફ્રેન્ડ્સ, કેવા લાગે છે મારા આ છડા તમને? પેટર્ન સારી છે? તો ફ્રેન્ડ્સ, I think તમે સમજી ગયા હશો, એને નથી સમજ્યા તો કાંઈ વાંધો નહીં ફ્રેન્ડ્સ, પણ એ તો કમેન્ટમાં કરજો કે આ નવા છડા મેં જે કરાવ્યા છે કેવા લાગે છે, સારા લાગે છે? તો ફ્રેન્ડ્સ, મારા છડા કેવા લાગે છે પેટર્નમાં? સારા લાગે છે? આજે જ આવ્યા છે કરાવીને. સમજી ગયા તમે? રાઈટ. આજે હું માલ કરું છું એના જ છે. જસ્ટ ટાઈમ પાસ કે કેવા લાગે છડા આવા હોય તો. તો ફ્રેન્ડ્સ, મને કહેજો તો ખરા કે આવા છડા આપણે કરાવ્યા હોય તો કેવા લાગે, સારા લાગે? તો બસ અત્યારે તો આવું છે રમત ગમત. પછી પાછી હું તમને મળું થોડીક વાર પછી, ક્યાંય જાતા નહીં. હાલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે 11:30 અને રસોઈ કરીને 9 વાગે અમે બજારે ગયા હતા, સોની બજારે ગામમાં. આ લોકોને માળા દેવી હતી એટલે એ લોકો એનું કામ પતાવ્યું અને મારે કરવા હતા ગણપતિ દાદાના દર્શન. તો 10 વાગે આ લોકોનું બધું કામ પત્યું, પછી અમે બધે દર્શન કરવા ગયા. આવ્યા 11 વાગે ને એ બ્લોગ હું કાલે મૂકીશ. તો મારો બ્લોગ હું અત્યારે અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ. તો બાય બાય.